તો સૌથી મોટા સમાચાર, વાયુસેનાનું શૌર્ય જોઈને દુશ્મનને વળશે પરસેવો. યુપીના ગંગા એક્સપ્રેસ વે પર લડાકુ વિમાનોની ગર્જના જોવા મળી. રાફેલ, મિરાજ, સુખોઈ અને જેગુઆરના કરતબ જોવા મળ્યા. એક્સપ્રેસ વે પર લડાકુ વિમાનોના લેન્ડિંગનું પરીક્ષણ કરવામાં આવ્યું. સીએમ યોગી આદિત્યનાથની ઉપસ્થિતિમાં એર શો યોજાયો. શાહજહાંપુરમાં એક્સપ્રેસ વે પર બની છે આ એરસ્ટ્રીપ. વાયુસેનાનું જે શૌર્ય જોવામાં આવ્યું તે જોઈને દુશ્મનો થરથર કાંપશે. લડાકુ વિમાનોની ગર્જના જોવા મળી. રાફેલ, મિરાજ, સુખોઈ અને જેગુઆરના જે અદ્ભુત કરતબ જોવા મળ્યા. એક્સપ્રેસ વે પર લડાકુ વિમાનોના લેન્ડિંગનું પરીક્ષણ કરવામાં આવ્યું. સીએમ યોગી આદિત્યનાથની ઉપસ્થિતિમાં આ એર શો યોજાયો. શાહજહાંપુરામાં એક્સપ્રેસ વે પર જે એરસ્ટ્રીપ બનાવવામાં આવી છે ત્યાં આ વિમાનોનું લેન્ડિંગ કરવામાં આવ્યું. આ લેન્ડિંગનું સફળ પરીક્ષણ જે પ્રકારે સીએમ યોગી આદિત્યનાથની ઉપસ્થિતિમાં થયું. વાયુસેનાનું શૌર્ય જોઈને દુશ્મનો થરથર કાપશે, તેમનો પરસેવો છૂટી જશે. યુપીના ગંગા એક્સપ્રેસ વે પર લડાકુ વિમાનોની ગર્જના જોવા મળી. વાયુસેનાનું જે સૌથી કહી શકાય કે રાફેલ, મિરાજ, સુખોઈ અને જેગુઆર જે એક શક્તિ એના કરતબ જોવા મળ્યા. એક્સપ્રેસ વે પર લડાકુ વિમાનોનું જે લેન્ડિંગનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. વાયુસેના કેટલી સજ્જ છે તેનું એર શો પર અદ્ભુત કરતબ જોવા મળ્યા. સીએમ યોગી આદિત્યનાથની ઉપસ્થિતિ હતી જેમાં એર શોનું આયોજન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે ભારતની સેનાની ત્રણેય પાંખ સજ્જ છે તે બતાવવા માટે હવે કોઈ કચાસ બાકી રાખવામાં નથી આવી. આની પહેલા પણ એક વિડીયો વાયુસેનાનો સોશિયલ મીડિયા હેન્ડલ પર વાયરલ કરવામાં આવ્યો હતો અને ખૂબ જ સરસ વિડીયો હતો, જ્યાં વાયુસેનાની શૌર્ય શક્તિ જોવા મળીને ફરી એકવાર પરીક્ષણ કરવામાં આવ્યું. એક એર શો યોજવામાં આવ્યો. સીએમ યોગી આદિત્યનાથની ઉપસ્થિતિમાં એર શોનું આયોજન કરવામાં આવ્યું. વિમાનોનું જે લેન્ડિંગ કરાવવામાં આવ્યું, ખાસ કરીને રાફેલ, મિરાજ, સુખોઈ અને જેગુઆરના જે સફળ કરતબ જોવા મળ્યા.
તો યુપીના ગંગા એક્સપ્રેસ વે પર લડાકુ વિમાનોની ગર્જના આપ જોઈ રહ્યા છો. આ તરફ ભારતીય વાયુસેના દ્વારા શક્તિ પ્રદર્શન એક તરફ કરવામાં આવ્યું છે અને આ શક્તિ પ્રદર્શનને જોતા જ પાકિસ્તાનનો હવે પરસેવો છૂટી ગયો છે. એક તો પહેલાથી પાકિસ્તાન ડરેલું છે, બીજી તરફ ભારતીય વાયુસેનાની આ ગર્જના, લડાકુ વિમાનોની ગર્જના જોઈ રહ્યા છો આપ.
રાફેલ, મિરાજ, સુખોઈ, જગુઆરના કરતબ દેખાડવામાં આવ્યા અને આ એ જ દર્શાવે છે કે ભારતની કેટલી તાકાત છે, ભારતની કેટલી શક્તિ છે, ભારત કેટલું સક્ષમ છે, ભારતીય વાયુસેનાની શું તાકાત છે એ દર્શાવે છે. અને પાકિસ્તાનનો પરસેવો આ દ્રશ્યો જોઈને છૂટી જવાનો છે તે નક્કી છે. આ પહેલા અગાઉ ઇન્ડિયન નેવીએ પણ શક્તિ પ્રદર્શન કર્યું હતું. ઇન્ડિયન નેવીના જે આઈએનએસ વિક્રાંત, આઈએનએસ સુરત સુરત ઉપરથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને એ પરીક્ષણ, એ સફળતા જ દર્શાવે છે કે ઇન્ડિયન નેવીની કેટલી શક્તિ છે. આ સાથે ભારતીય વાયુસેના પણ હવે અત્યારે જે શક્તિ પ્રદર્શન કરી રહી છે તે જ દુશ્મન દેશનો પરસેવો છૂટાડવા માટે કાફી છે. વાયુસેનાનું શૌર્ય જોઈને પાકિસ્તાનને નક્કી છે કે પરસેવો છૂટી જશે. એક તો પાકિસ્તાન પહેલાથી ગભરાઈ ગયું છે, પાકિસ્તાનના આર્મી ચીફ પહેલાથી જ બંકરમાં છુપાઈ ગયા છે તેવી માહિતી હતી. આ સાથે જ પાકિસ્તાનના વડાપ્રધાન છે તેમનો પરિવાર પણ અત્યારે દેશ છોડીને વિદેશ ભાગી ગયો હોય તેવી માહિતી છે. પાકિસ્તાન હવે ફફડી જ ઉઠ્યું છે. પાકિસ્તાન પાસે ન તો એટલા પૈસા છે કે ન તો યુદ્ધ લડવા માટે સક્ષમ છે પાકિસ્તાન. એક તરફ પાકિસ્તાન પાસે માત્ર છ દિવસ ચાલે એટલી જ યુદ્ધ સામગ્રી ઉપલબ્ધ છે અને બીજી તરફ ભારતનું આ શક્તિ પ્રદર્શન જોઈને પાકિસ્તાન ડરી ગયું છે. ભારતની કાર્યવાહીના ડરથી જ પાકિસ્તાનમાં ફફડાટ ફેલાયો છે અને આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો વાયુસેનાના કરતબના, વાયુસેનાનું શક્તિ પ્રદર્શન. શાહજહાંપુરમાં એક્સપ્રેસ હાઈવે પર વાયુસેનાનું શક્તિ પ્રદર્શન, વાયુસેનાનું શૌર્ય જોઈને દુશ્મનને પરસેવો વળી જશે. યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ ઉપસ્થિત રહ્યા છે. યુપીના ગંગા એક્સપ્રેસ વે પર લડાકુ વિમાનોના શૌર્યના દર્શન થયા તે દ્રશ્યો આપ જુઓ. રાફેલ છે, મિરાજ છે, સુખોઈ છે, જગુઆરના કરતબ અહીં જોવા મળી રહ્યા છે અને આ દર્શાવે છે કે કેટલી શક્તિ, કેટલું સક્ષમ છે ભારતીય વાયુસેના. ન માત્ર વાયુસેના, સેના ત્રણેય મોરચે સક્ષમ છે, કારણ કે પછી ઇન્ડિયન આર્મી હોય, ઇન્ડિયન એરફોર્સ હોય કે પછી ઇન્ડિયન નેવી હોય, ત્રણેયની તાકાતથી જ પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે. અગાઉ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેઠક યોજી હતી, જેમાં national security agent Ajit Doval, આ સાથે સંરક્ષણ મંત્રી અને સેનાના ત્રણેય પાંખના વડા પણ ઉપસ્થિત હતા. એ બેઠકમાં ત્યારે સૌથી મોટી જાણકારી પીએમએ એ આપી હતી કે સેનાને છૂટ આપી દેવામાં આવી છે, સેનાને ફ્રી હેન્ડ આપ્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કે ગમે તે પ્રકારની કાર્યવાહી ઇન્ડિયન આર્મી કરી શકે છે, પછી એ ભારતીય વાયુસેના કરે પ્રહાર, ભારતીય સૈન્ય અથવા તો પછી ભારતીય નેવી પ્રહાર કરે, ગમે તે રીતે, ગમે તે સમય, ગમે તે પદ્ધતિથી, ગમે તે સ્થળે ઇન્ડિયન આર્મી હવે પ્રહાર કરી શકે છે તેવી છૂટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આર્મીના સેનાને આપી દીધી છે. એટલે હવે સેનાની ત્રણેય પાંખમાંથી આ વખતે કઈ પાંખનો વારો છે એ સૌથી મોટો સવાલ છે. આ સાથે જ શું સેના ત્રણેય મોરચા પરથી પ્રહાર કરશે પાકિસ્તાન ઉપર કે કેમ એ પણ સવાલ છે, કારણ કે ભારતે અત્યાર સુધી ડિપ્લોમેટિક સ્ટ્રાઇક તો ઘણી કરી લીધી છે. ભારતે અત્યાર સુધી એમ વાત કરવામાં આવે તો વોટર સ્ટ્રાઇક કરી છે, ડિજિટલ સ્ટ્રાઇક કરી છે, પાકિસ્તાની ઇન્ફ્લુએન્સર્સના યુટ્યુબ અને ઇન્સ્ટા એકાઉન્ટ ભારતમાં બેન કરી દેવામાં આવ્યા છે.
આ સાથે જ અનેક મોરચે પાકિસ્તાનને ઘેરવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. પરંતુ એ સિવાય પણ હવે ભારત જે પ્રહાર કરશે, જે વાર કરશે, એ કયા હથિયારથી કયા મોરચે વાર કરવામાં આવશે એના ઉપર સૌની નજર છે. એ અગિયાર દિવસ જે મહત્વના માનવામાં આવે છે. દર વખતે, ગઈ વખતે ઉરી હુમલો હતો કે પછી બાલાકોટ એર સ્ટ્રાઇક હતી, એ સમયે પણ પાકિસ્તાન એટલા માટે ફફડી ઉઠે છે કારણ કે પાકિસ્તાનને ખબર છે કે હુમલો થયાના અગિયાર દિવસમાં જ મોદી કંઈક કરશે અને એટલા જ માટે પાકિસ્તાનનો એ ડર દેખાડી રહ્યો છે કે પાકિસ્તાન કેટલું ફફડી ઉઠ્યું છે. પાકિસ્તાન સૈન્યમાંથી કેટલાક અધિકારીઓએ રાજીનામા આપી દીધા છે અને તેમના પરિવાર સાથે તેઓ વિદેશ શિફ્ટ થઈ ગયા છે. જ્યારે બીજી તરફ પાકિસ્તાનમાં જેટલા સૈન્ય અધિકારીઓ અથવા તો જેટલા મોટા નેતાઓ અત્યારે હાલમાં છે યથાવત, એ નેતાઓએ પોતાના પરિવારોને વિદેશ મોકલી દીધા છે, કારણ કે તેમને બીક છે કે ભારત આ વખતે કંઈક મોટું કરવા જઈ રહ્યું છે. એક તરફ હવે વિશ્વના તમામ દેશો પણ પાકિસ્તાનને મદદ કરવાનો ઇનકાર કરી રહ્યા છે, કારણ કે પાકિસ્તાન સતત આતંકવાદને પ્રોત્સાહન આપે છે અને વિશ્વનો કોઈ પણ દેશ આતંકવાદના સમર્થનમાં કે આતંકવાદ તરફી નથી. સ્વાભાવિક છે કે વિશ્વના તમામ દેશો ભારતની સાથે છે, ભારતને સમર્થન જાહેર કર્યું છે. અમેરિકાએ તો, વિશ્વ મહાશક્તિએ તો એટલે સુધી કહી દીધું છે કે ભારત ગમે તે કાર્યવાહી કરે, અમે ભારતની સાથે છે. રશિયાએ કીધું છે અમે ભારતની સાથે છે, ઇઝરાયલ ભારતની સાથે છે અને વિશ્વના તમામ મોટા દેશો છે એ આ સમયે ભારતની પડખે ઊભા છે. એટલા જ માટે ભારત કેટલું મજબૂત છે, ભારત કેટલું સક્ષમ છે. અને આ સિવાય જો વાત કરવામાં આવે, ભારત પાસે જે સૈન્ય બજેટ છે એનું પચાસ ટકા જેટલું સૈન્ય બજેટ પણ પાકિસ્તાન પાસે નથી. ભારત પાસે જે હથિયાર છે, જે ટેકનોલોજી છે, એની પચાસ ટકા ટેકનોલોજી પણ પાકિસ્તાન પાસે નથી. ભારત પાસે રાફેલ છે, સુખોઈ છે, મિરાજ છે, પાકિસ્તાન પાસે આટલા પણ લડાકુ વિમાનો નથી. જી હા, અને લડાકુ વિમાનોની ગર્જના આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન ઉપર.